અહીંયા રાજકોટ સિટીમાં મોટા વાહનો બેન છે છતાં મોટા વાહનો આવી અને એક્સિડન્ટો કરે છે લોકોના જીવ લે છે રાજકોટમાં રખડનારી સિટી બસ છે કે જે બેફામ રીતે ચાલે છે લોકોના જીવ લે છે તો એના ઉપર તમે કોઈ પગલા નથી લેતા એના ઉપર કોઈ કાર્યવાહી નથી કરતા અને બસ માત્ર માત્ર લોકોને કેમ લૂંટવા રાજકોટની જનતાને કેમ પરેશાન કરવી એ જ કામ માત્ર માત્ર ભારતીય જનતા પાર્ટી અને પોલીસ ડિપાર્ટમેન્ટનું યુઝ છે જ્યારે આજે રાજકોટની જનતા માટે અમે આ એક સિગ્નેચર કેમ્પેનિંગ કરવાના છે કે રાજકોટની જનતાને ને અમે પૂછવાના છે કે ભાઈ તમે આ આ કાયદાથી સહમત છો કે નહીં જો નહીં સહમત હોય તો આવનારા દિવસોમાં કોંગ્રેસ પાર્ટી આ રાજકોટની જનતા માટે રોડ ઉપર ઉતરે અને આંદોલન